એરપોર્ટ રિંગ રોડ ઉપર ડમ્પરે દિવ્ય રાજેશભાઈ મોતા નામના આશાસ્પદ યુવાનને અડફેટે લેતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી. સારવાર દરમિયાન મૃત્યુ થતાં લોકોએ મોડી રાત્રે ચક્કાજામ કર્યો હતો. પોલીસ દોડી આવી હતી. ભુજના એરપોર્ટ રિંગ રોડ ઉપર રહેતા દિવ્ય રાજેશભાઈ મોતા નામના આશાસ્પદ ગોર સમાજના યુવાનને ડમ્પર ચાલકે અડફેટે લેતા તેમને સારવાર દરમિયાન અમદાવાદમાં મૃત્યુ થયાના ખબર મળતાની સાથે મોડી રાત્રે એરપોર્ટ રિંગ રોડ ઉપરના રહીશોએ તાત્કાલિક અસરથી તંત્રની શાન ઠેકાણે લાવવાના હેતુ સાથે ચક્કાજામ કર્યો હતો. ચક્કાજામમાં મોટી સંખ્યામાં એરપોર્ટ રિંગ રોડ ઉપર રહેતા તમામ સોસાયટીના લતાવાસીઓ લાકડિયા તારની માફક સંદેશો મળતાની સાથે એકત્ર થઈ ગયા હતા. ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અફડાતફડી મચી જવા પામી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મામલો થાળે પાડવામાં આવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. લોકોએ પોલીસ સમક્ષ ભારે આક્રોશ સાથે વ્યથા ઠાલવી હતી. પરંતુ સવાલ એ થાય છે કે માતેલા સાંઢની માફક દોડતા ઓવરલોડ વાહનોને અંકુશમાં લેવા માટે આરટીઓ વિભાગ અને ટ્રાફિક પોલીસ વિભાગ બંને તૈનાત છે, છતાં તેમને અંકુશમાં શા માટે લેવામાં આવતા નથી તે પણ એક સવાલ થાય છે. ખાસ કરીને આ બંને જે વિભાગો છે તેમની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. ત્યારે આવી પરિસ્થિતિમાં જે યુવાન ગયો છે તેના પરિવાર પર શું વીતી હશે એ પણ તંત્રએ વિચારવાનો હવે વખત આવી ગયો છે. પરિસ્થિતિથી વાજ આવી અને તમામ સોસાયટીના રહીશો એક થઈ ગયા હતા. ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા, આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો, ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો. લગભગ એક કલાક સુધી લોકોએ ચક્કાજામ કર્યો હતો. પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જ્યારે પોલીસે આ પરિસ્થિતિ જોઈ ત્યારે તેઓ પણ ખાસ કરીને ખરેખર ચિંતામાં પડી ગયા હતા. એટલી હદે પરિસ્થિતિ કરુણ હતી કે જેનો સત્યાવીસ વર્ષનો આશાસ્પદ યુવાન મોતને ભેટો હોય ત્યારે જે પરિસ્થિતિ શું હોય તેનો ચિતાર જોઈ શકાય છે. અમારા કેમેરામેને જે વિડીયો લીધા છે તેમાં.
મારી વાત એના માટે એના માટે મારી વાત તો સાંભળો.
અરે ભાઈ, સાંભળો તો ખરા.
સાંભળો તો ખરા. હું આપને તંત્રના આપણે વાત કરીએ, વાત કરીએ છીએ કે ભાઈ આ રસ્તો છે, આ બને છે, ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા કઈ
એ વિશાલ, તમે ગાડીમાં હાલો તો.
તો એ એ કરીએ એના માટે આ કરવાની ક્યાં જરૂર?
ના ના સાહેબ, અમે અહીંયા બેઠા છીએ. કલેક્ટર સાહેબ આવે તો વાત માને રાખે. અમારે ત્યાં નથી જવું હવે. આપણે ક્યાં નથી જવું, આપણે અહીંયા બેઠા છીએ. આપણે બધા અહીંયા, આપણે એમાં નહીં જઈ શકીએ ભાઈ. હવે રોજ આપણે જવાનું. આપણે અહીંયા બેઠા છીએ, બરાબર છે. આપણે અહીંયા બેઠા છીએ, જેને જવું હોય જાય, બાકી અમારે જોઈએ છે કે અહીંયા છે, અમે આવે, બરાબર આવે અહીંયા કરે ને ત્રણ જણા છે.